કાર્ડ જોવું છે હવે. ચલો નીચે, ચલો ચલો નીચે ચલો.
એવું ના
તો નીચેથી ઉપર મોકલે ત્યારે જ આવ્યો છું ને, એમને આવ્યો છું અહીંયા.
કાર્ડ બતાવશો.
હું એમને અહીંયા આવી ગયો છું.
કાર્ડ એવું નથી સાહેબ.
કોણ? અમને વાત કરો ને ભાઈ, કોણ છે આ? ઓ હેલો મિસ્ટર.
હા, હિતેશભાઈ સાહેબ છે, અમારા એકાઉન્ટન્ટ.
મને કાર્ડ બતાવો.
શેનું કાર્ડ જોઈએ તમારે? ગાડી ચલો ચલો ચલો, તમે બતાવી દઉં બધું, બધું નીચે બતાવી દઉં, બધું નીચે બતાવી દઉં, ચલો.
આજનો વિડીયો છેલ્લે સુધી જોજો, જોરદાર મજા પડશે. બહુ જ બધા વિડીયોઝ છે. એક વિડીયો આખો પતશે એના પછી થશે કે હજુ બીજું છે, હજુ ત્રીજું છે. આખો વિડીયો છેલ્લે સુધી જોશો એટલે તમને લાગશે કે વાહ, ગજબો મજા પડી ગઈ. પણ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને નેક્સ્ટ ટોપિક કયો જોઈએ છે એ પણ મને કોમેન્ટની અંદર કહી દેજો.
મેં ડાયપર પહેર્યું છે, પેલું ચેક કરીને કહેશો પેલું છીછી થઈ ગઈ કે નહીં?
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
ઉભા રહો ને. મેં છે ને ડાયપર પહેર્યું છે.
कुछ भी।
તમારા બહુ જોયા છે.
હા,
વિડીયો બહુ જોયા છે ફેસબુક પર.
તમે જુઓ છો?
હા, બધા જોયા, આખું અમદાવાદ જોયા છે. હા, RJ Mit કે શું નામ છે?
હા, એ એવું જ કંઈક છે.
એપિસોડ મારો લેવો તો લઈ લે.
તમારો વિડીયો એપિસોડ લઈ લઉં?
હા, લઈ લે.
હવે ઓળખી ગયા?
હું ઓળખું જ છું ને યાર.
તો લઈ લઈએ એપિસોડ.
લઈ લે, લઈ લો.
શું લઈએ?
જે તારે લેવો એ લઈ લે ને તારે.
ડોનેશન આપશો? પૈસા જોઈએ.
કેટલા? તું મારા ડોનેશન આલ ને, આગળ માગું ડોનેશન તો.
કેટલું જોઈએ?
હા, લાઈને કેટલા આપવા તારે?
કેટલું જોઈએ?
લખી નાખ ને. બેંક ઓફ ઇન્ડિયા ચેક છે ને? હા, બેંક રિટર્ન થાય આવો નહીં ને.
કેટલા જોઈએ બોલો બોલો.
હા,
અમાઉન્ટ બોલો.
સહી તો બરોબર કરશો ને?
હા હા,
એ પેલા ફાડી તો નાખજો કે.
બોલો જ ખરા પણ.
એમાં બોલું કેટલી બોલું?
જેટલી મોટા મોટી બોલી શકતા હોય બોલો.
એટલું તો બેંકમાં ખા હશે.
બોલો તો ખરા તમે.
તો પછી
બહુ આપણે radio mirchi વાળા, બોલો ખાલી.
વાળા ને આ આવશે સોના ઉપર?
આ એમાં radio mirchi પર જ આવશે.
કેટલા વાગે?
5 વાગે સાંજે.
હા, તો
જે કરવાની વાત, અમાઉન્ટ બોલો ને તમે.
એમાં લખીને તારે આશરે બરોબર.
કેટલી?
રામ ભરોસે લખ્યું હોય.
લખી દઉં?
હો, 10 રૂપિયા લખ્યા યાર.
તો કેટલા?
10 રૂપિયા જેવો છું હું.
વધારે થયા?
લોકો
10 રૂપિયા લખે બરાબર.
10 રૂપિયા શું કરવું? તો બેંક વાળો બી નહીં લે 10 રૂપિયા તો.
જો આ 10 રૂપિયા.
10 રૂપિયા તો બેંક વાળો બી નહીં લે.
કેમ?
તો 10 રૂપિયા ચાલતા હોય, 100નું કરું તો ને ચલે યાર.
100નું કરું?
હા.
તો અહીંયા 100 કરી દઉં.
હવે ના કરાય ને, ચેક એમ ચેક ના થાય ને યાર બેંક.
અહીં 10 rupees only plus 100.
એવું ના થાય.
શાબાશ શાબાશ.
જો, 10 rupees only plus 100 કરી દીધું છે. અહીં 100 કરી દીધા, બરાબર ને?
બીજું ફોન કરો.
બીજું બસ આરામ કર દો. મારે ના, નહીં કરવો, ચાલશે.
હા.
Thank you. अरे सुनो ना भाई, हमें एक डोनेशन चाहिए, ये सभी लोग दे रहे हैं एक्चुअली।
अरे सर फिलहाल बड़े परेशान है, ये वो परेशान है सर, प्लीज।
सुनो सुनो, हम भी परेशान हैं इसलिए।
अरे सर हम खुद बहुत ज़्यादा परेशान हैं आपसे।
बहुत ज्यादा है क्या? ठीक है।
બોલો.
आज
હા સાહેબ, હિતેશભાઈ.
हितेश भाई
બોલો,
बताओ, अकाउंट्स अकाउंट्स बताओ।
શું જોવું છે એ બોલો ને.
કેશમાં બિલ બનાવો છો? કેશમાં બિલ બનાવો છો?
હા,
બતાવો તો બિલ બુક.
બિલબુક નીચે જ હોય.
ટ્રાન્ઝેક્શન શું છે તમારા?
ટ્રાન્ઝેક્શન એટલે કઈ રીતના
આ ગયા ફાઇનાન્શિયલ યરનું શું છે સ્ટેટસ આપો, સ્ટેટમેન્ટ આપો ગયા ફાઇનાન્શિયલ યરનું. હા, કાર્ડ જોવું છે હવે.
કાર્ડ
ચલો નીચે, ચલો ચલો નીચે ચલો. તો નીચેથી ઉપર મોકલે ત્યારે જ આવ્યો છું ને, એમને આવ્યો છું અહીંયા.
એવું ના હોય સાહેબ. પણ કાર્ડ બતાવશો પણ કાર્ડ એવું નથી સાહેબ.
હું એમને અહીંયા આવી ગયો છું. કોણ? અમને વાત કરો ને ભાઈ, કોણ છે આ? ઓ હેલો મિસ્ટર,
હા, હિતેશભાઈ સાહેબ છે, અમારા એકાઉન્ટન્ટ.
મને કાર્ડ બતાવો.
શેનું કાર્ડ જોઈએ તમારે? ગાડીમાં ચલો ચલો ચલો, તમે બતાવી દઉં બધું, બધું નીચે બતાવી દઉં, બધું નીચે બતાવી દઉં.
તમારું I card તો છે ને, તમારું I card બતાવો ને સાહેબ, હું બધું આપી દઈશ તમને.
ચલો
તમે જે કહેશો બધું આપી દઈશ.
બતાવો, તમે બધી વસ્તુઓ બતાવો. કોણ છે તમારો માલિક? કોણ છે ઓનર? કોણ છે એના?
બહાર છે.
ફોન કરો તો. અહીંયા આટલી ગરમીમાં અહીંયા આવ્યા છે ને તમે ઊંધા ઊંધા જવાબ આપો છો, કાર્ડ આપો ને આ કરો તે કરો.
હાલો હાલો. અરે ભાઈ, આ એક કહે છે ડિપાર્ટમેન્ટ, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી આવે છે. મેં એમને કીધું, મેં કીધું મને તમારું I card છે બતાવી દો, એટલે હું તમે જે કહેશો બધું આપી દઈશ. તો મને કે તમારે તમારા શેઠ જોડે વાત કરવી, એટલે વાત કર.
હલો, આ મારે લાઉડ સ્પીકર પર વાત કરો. હલો,
હા, બોલો.
અરે આ કોણ છે? આ હિતેશભાઈ નથી મગજમારી કરે છે ક્યારની.
શું થયું?
મને કે અમે ખોટા ધંધા કરીએ જ કરીએ, તમારે શું છે?
તમારું કાર્ડ ને વોર્ડ નંબર ને બધું આપો ને, એટલે હું સીએ જોડે વાત કરાવી દઉં તમને.
અરે મારું અત્યારે તમને કાર્ડ આપું, સીએ જોડે વાત કરો, પછી તમે એ કરશો.
ફટાફટ આપવાનું છે કે નહીં તમારે? નહીં હું તો અમને ગાડીમાં બેસાડીને લઈ જાઉં છું અત્યારે.
કોને લઈ આવો?
આ હિતેશભાઈને લઈ જાઉં ને?
એટલે
હિતેશભાઈને લઈ જાઉં ને બેસાડીને?
કારણ શું?
આ જવાબ નથી આપતા, વસ્તુઓને કોઓપરેટ નથી કરતા.
એટલે તમે બતાવો ને, તમે આયા તમારું એ બતાવી દો બધું.
શું બતાવું?
I card.
I card નીચે પડ્યું છે, એ જ કહું છું ને. ચલો નીચે.
તમે ઉપર આવ્યા સાહેબ, તો તમારા ઉપર જ.
અમે માણસ હશે ને તમારી સાથે બીજા મંગાવી લો.
નીચે જવું પડે લેવા મારે.
કમલેશભાઈ, આ સાહેબ કે ત્યાં આગળથી I card લેતા આવો ને.
મારી ગાડીમાં બધી કેશ પડી છે, ગાડી ખોલાય એવી નથી. બધાની આ રીતે જમા કરી કરીને કેશ છે બધી.
હાલો,
હા,
શું કરવું છે બોલ.
હું આવું છું 5 મિનિટ.
હા,
ઉભા રહો, એમને ફોન લગાવો, ફોન લગાવો, ફોન લગાવો તો ખરા પણ.
આવે છે, હવે આવે છે.
અરે ફોન લગાવો, ખોટો ધક્કો ના ખવડાવો, ફોન લગાવો.
અરે તો હજી
અરે ફોન લગાવો.
મને ખબર હતી એટલે જ મેં I card માંગ્યું.
અરે મારું નામ છે આરજે મિત, હું radio mirchi માંથી આવું છું અને આ બધા લોકોએ ભેગા થઈને તમારી સાથે પ્રેન્ક કર્યો છે.
એટલે જ I card માંગ્યું છે સાહેબ. મને
મને તો નથી ખબર, મેં તમારી હું તમારી વિડીયો જોઉં છું એટલે મને ખબર છે.
હલો, આ જોયું છે એમ તો મેં હમણાં હાથમાં.
ના આવતા હો. હા, thank you.
મેં એકચ્યુઅલી તમને અહીંયાથી આવતા જોયા.
ડોનેશન જોઈએ છે અમે, એકચ્યુઅલી લોકો પાસે ડોનેશન માંગી રહ્યા છે, તો તમે આપશો નહીં? ડાઈના ડાઈ માટે પૈસા આપું? હેલો, સાંભળો, આમાં છે
મેં તમને જોયા હતા રીલમાં.
રીલમાં તો એક મિનિટ કામ તો કરો. મેં ડાયપર પહેર્યું છે, છીછી થઈ નહીં, જુઓ ને, જોઈ આપો ને.
એવું ના જોવાય.
અમે ડોનેશન લઈ રહ્યા છે બધા પાસેથી. આ જીઓના બધાના ભાવ વધી ગયા છે ને, એટલે જે જેટલું ડોનેશન આપી શકે એ પ્રમાણે અમે કરીએ છીએ. હવે જીઓ કંપની જ ખરીદવી છે અમારે.
ત્યાં તો કોઈ છે નહીં પેલા.
કેટલા? 100 રૂપિયા બધા પાસેથી 100 100 લઈએ તો થઈ જશે.
કોઈ છે નહીં ઓનર.
ઓનર નથી? આ લાગે છે ઓનર.
ના ના.
તો તમે તો આપી દો 100 રૂપિયા.
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.